નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળ દ્વારા દ્વિતીય તેજસ્વી તારલાનો સન્માન સમારોહ તારીખ અઠ્યાવીસમી જુલાઈ બે હજાર ચોવીસને રવિવારના રોજ અલ્લારસા મુકામે યોજાયો હતો, જેમાં ડિગ્રી મેળવેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ દસમાં પાસ થયેલ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પ્રથમ, બીજો અને ત્રીજો નંબર પ્રાપ્ત કરનાર ને શિલ્ડ, બેગ અને પાણીમાં બોટલ પ્રમાણપત્રથી સન્માનિત કર્યા, તેમજ બાકીના વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓને બેગનું પાણી બોટલ તથા પ્રમાણપત્રથી સન્માનિત કર્યા. અને છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળને સ્થાપનાને એક વર્ષ પૂર્ણ થતા મહંત શ્રી એકસો આઠ સંત અરવિંદદાસજી બાપુ પંચમુખી હનુમાનજી મંદિર આશ્રમ હટીપુરાના કરકમલોથી કેક કાપવામાં આવી હતી અને આશીર્વચન પાઠવ્યું હતું. સમારંભમાં ગુજરાત વાળંદ સેવા સંઘના પ્રમુખ શ્રી વિપુલ દલાલ અને મંત્રી શ્રી ભાનુભાઈ વૈદ્યની ઉપસ્થિતિ રહી હતી અને શ્રી રમેશભાઈ શર્મા કુતાલ, પ્રમુખ શ્રી સત્યાવીસ જૂથ આણંદ હાજર રહી સમાજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને આશીર્વચન પાઠવ્યું અને સમાજના ઉપસ્થિત મહેમાનોએ શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળના મંત્રી શ્રી કેતનભાઈ શર્મા અલ્લારસાની કામગીરી બિરદાવવા સાથે સમાજ માટે તન મન ધનથી સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી ને શ્રી છત્રીસ જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી રમણલાલ પારેખે તમામ મહેમાનોનો અને સમાજનો ઉપસ્થિત રહેવા બદલ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.